અત્યારે સમય થયો છે સાંજે 5 વાગ્યાનો અને રાજકોટમાં કિડવાઈનગર મેઇન રોડ ઉપરના દ્રશ્ય છે. રૈયા ચોકડી પાસે એક તોતિંગ ટ્રક જે રેતી ભરેલો છે, અહીંયા રોડ ઉપર ખાડો પડી ગયો છે, જે રોડની ગુણવત્તા ઉપર પણ સવાલ ઊભા કરે છે અને ટ્રાફિક પોલીસ સામે પણ એક સવાલ ઊભો થાય છે કે જો જાહેરનામું હોય, ભારે વાહનો શહેરમાં પ્રતિબંધ હોય તો આ ટ્રક આવ્યો ક્યાંથી? આ ટ્રકમાં આગળ પાછળ નંબર પ્લેટ નથી, નંબર પ્લેટ વગરના આ ટ્રક કાળમુખા બનીને રાજકોટમાં ફરે છે. તો પોલીસ સામે સવાલ એ ઊભો થાય છે કે રાજકોટ શહેર પોલીસ કરે છે શું? એક તરફ ચેકિંગના નામે ડિંડક ચાલે છે, લોકોના વાહનો ચેક કરવામાં આવે છે, દંડ પણ ફટકારવામાં આવે છે, તો રાજકોટની ટ્રાફિક પોલીસને આ મહાકાય ટ્રક દેખાતા નથી અથવા તો હપ્તાખોરી ચાલે છે, એ સૌથી મોટો સવાલ પોલીસ સામે પણ થઈ રહ્યો છે. રાજકોટમાં અત્યારે કિડવાઈનગર મેઇન રોડ ઉપર આ રોડ જ બેસી ગયો છે અને જે ખાડો પડ્યો છે એ ખાડામાં આ ટ્રકનું ટાયર ફસાણું અને આ ટ્રક પણ લોકોની નજરે ચડ્યો છે અને ચર્ચાનું કેન્દ્ર બન્યો છે. હાલ તો સૌથી મોટો સવાલ રાજકોટ શહેરની ટ્રાફિક પોલીસ સામે થઈ રહ્યો છે કે નંબર પ્લેટ વિનાનું આવડું મોટું વાહન, આ ટ્રક જો રાજકોટમાં ફરી રહ્યો હોય તો રાજકોટની ટ્રાફિક પોલીસ આંખ આડા કાન શા માટે કરી રહી છે? રોડની ગુણવત્તા સામે પણ જ્યારે સવાલ ઊભો થાય છે ત્યારે ખરેખર રાજકોટ શહેર પોલીસ આ ટ્રક ક્યાં જતો હતો તે તપાસ કરશે કે કેમ, અને ટ્રક કોનો છે અને જે સાઇટ છે તે કોની છે તે પણ તપાસ કરશે કે કેમ, તે સૌથી મોટો સવાલ સામે છે. ત્યારે રોડની ગુણવત્તાને લઈને પણ અનેક સવાલો ઊભા થયા છે, ત્યારે તંત્ર કાર્યવાહી કરશે કે કેમ એ જોવું રહ્યું. તમારું નામ કયો?
મારી વાત સાંભળો તમને કહું,
એમ નથી, ખાલી તમારો વાંક નથી, રોડ બેહી ગયો બરોબર, પણ તમારા ટ્રકમાં વાંધો નંબર પ્લેટ નથી, ઓવરલોડ છે.
રોડ બેહી ગયો પણ તમે હું તમે
કેની સાઈડે તમારો ટ્રક જાતો હતો?
સાહેબ અમારી પાસે રોકડા ગ્રાહક હોય, હું તમને એમ કહું ભગવાન, હું તમારે તમે મારી આવ્યો તો મને રેતી ગમે, તમે હાલો મારે ત્યાં નાખી જાઓ, એના જેવું હોય ભગવાન.
ટૂંકમાં કોઈ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર કેની સાઈડે ખાલી જાતું હતું ખાલી, તો તમે ક્યાં જાય છે એ નથી ખબર.
કન્સ્ટ્રક્શન એ અમને ના ખબર હોય ને સાહેબ, રોકડા વાળા હોય ને તમે કોઈ વસ્તુ નથી મારી ઇસ્યુ સમજતા ભગવાન.
પણ રોકડાવાળું કોણ હતું એ કયો?
હવે એમને મારું નામ એને નામ ના આપ્યું ને ગાલો મારી ભેગા એમ કહે તો શું કરું હું?
તો કઈ જગ્યાએ એડ્રેસ તો આપ્યું હોય છે ને, એમને તો ટ્રક જતો ન હોય.
હવે એને એમ કીધું કે સાધુ વાસવાણી રોડ ઉપર આવવા દો છે,
ક્યાં ક્યાં સાધુ વાસવાણી રોડે ક્યાં?
આપણે ગોપાલ ચોક આગળ.
એટલે ગોપાલ ચોકે કઈ જગ્યાએ જવાનું? કાંઈક તો નામ તો હોય છે ને કે ભાઈ ફલાણા ભાઈએ તમને મોકલે.
એ કે ન્યા ઉભો. માલિક મારી વાત સમજતા જ નથી. માલિક તમને એમ કહું ગોપાલ ચોક નું કીધું હોય
એમ નહીં, તમે ઓવરલોડ ટ્રક છે, નંબર પ્લેટ નથી, વાંક છે એ તો ગણો છો ને કે હા વાંક છે.
સાહેબ, બધી વાત સાચી છે, એમાં હું ના નથી, ઇસ્યુ નથી.
જાહેરનામાનું ભંગ છે. અત્યારે ઓવરલોડ ટ્રક 8 થી 8 વાગ્યા સુધી લઈને નથી નીકળી શકતા સિટીમાં, અને તમારા સોસાયટીમાંથી નીકળ્યા.
બધી વાત સાચી છે માલિક.